શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશી એટલે કે પરિવર્તિની એકાદશીની કથા કહીશું, વ્રતની વિધિ કહીશું, જેને વામન એકાદશી પણ કહેવામાં આવે છે. જો વિડીયો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. જે શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું છે કે આ એકાદશીનું વ્રત કરવાથી ત્રિદેવોની પૂજા કરવા જેટલું ફળ મળે છે. ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશીનું વિશેષ મહત્વ છે. તે પરિવર્તિની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું વિશેષ મહત્વ છે. દર વર્ષે કુલ ચોવીસ એકાદશીઓ આવે છે. આવી સ્થિતિમાં દરેક મહિનાના કૃષ્ણ અને શુક્લ પક્ષમાં એક એક એકાદશી આવે છે અને દરેકનું પોતાનું આગવું મહત્વ છે. તેવી જ રીતે ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશીનું વિશેષ મહત્વ છે. તે પરિવર્તિની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાની સાથે વ્રત રાખવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની યોગ્ય રીતે પૂજા કરવાથી વ્યક્તિને શાશ્વત ફળ મળે છે અને ઘરમાં સુખ શાંતિ આવે છે. તેને પરિવર્તિની એકાદશીને પદ્મ એકાદશી, વામન એકાદશી વગેરે નામોથી પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન યોગ નિંદ્રા દરમિયાન પડખું ફરે છે, એટલે તેને પરિવર્તિની એકાદશી કહેવામાં આવે છે. માન્યતાઓ પ્રમાણે થોડી જગ્યાએ આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની સૂરજ પૂજા એટલે કે જન્મ પછી થતા માંગલિક કાર્યક્રમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ એકાદશી વ્રતના નિયમ દસમ તિથિની રાતથી જ શરૂ થઈ જાય છે. એકાદશીના દિવસે સૂર્યોદય પહેલાં જ સ્નાન કરવું જોઈએ. સાફ કપડાં પહેરીને ભગવાન વામન કે વિષ્ણુની મૂર્તિ સામે બેસીને વ્રત કરવાનો સંકલ્પ લેવો જોઈએ. તે પછી ભગવાન વામનની પૂજા વિધિ વિધાન સાથે કરો. બની શકે તો ઉપવાસ કરો. ઉપવાસમાં અનાજ ખાવું નહીં. એક સમયે ફળાહાર કરી શકો છો. પૂજા વિધિ: ભગવાન ઉપર શુદ્ધ જળ ચડાવવું, પછી પંચામૃતથી સ્નાન કરાવો, તે પછી ફરીથી શુદ્ધ ચડાવો જળ ચડાવો. તે પછી ભગવાનને ગંધ, ફૂલ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે પૂજન સામગ્રી અર્પણ કરો. વિષ્ણુ સહસ્ત્ર નામનો જાપ તથા ભગવાન વામનની કથા સાંભળો. તે પછી ભગવાનને નૈવેદ્ય ધરાવીને આરતી કરો અને બધાને પ્રસાદ વહેંચો.
પરિવર્તિની એકાદશીનું વ્રત અને મહત્વ. વિષ્ણુ ધર્મોત્તર પુરાણ પ્રમાણે વિધિ વિધાન સાથે પરિવર્તિની એકાદશી વ્રત કરનાર લોકોને વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. જાણે અજાણે થયેલા દરેક પ્રકારના પાપ દૂર થઈ શકે છે. શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું છે કે આ એકાદશીએ વ્રત અને પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ, શિવ અને બ્રહ્મા એટલે કે ત્રિદેવોની પૂજાનું ફળ મળે છે. આ વ્રત દરેક પ્રકારની મનોકામનાઓ પૂર્ણ કરવાનું કરનાર માનવામાં આવે છે. કથા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે ભગવાન, ભાદરવા સુદ એકાદશીનું શું નામ છે? તેમાં કયા દેવનું પૂજન કરવું? તેનો કેવો પ્રકાર છે? અને આ વ્રતનું પુણ્ય કહો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, ભાદરવા સુદ એકાદશી પરિવર્તિની અથવા વામન એકાદશી કહેવામાં આવે છે. સંઘળા પાપોને હરનારી, મહાપુણ્યકારક અને સ્વર્ગ તથા મોક્ષને આપનારી છે. વામન જયંતી. આ ઉત્તમ વામન જયંતીનું વ્રત તે પાપોનો નાશ કરનાર છે. શુભ ગતિની ઈચ્છાવાળા પુરુષે આ એકાદશીનું વ્રત કરવું. જે મારા ભક્તો ભાદરવા સુદ એકાદશીને દિવસે વામનજીની પૂજા કરે છે તે નારાયણની સમીપમાં જાય છે. અષાઢ સુદ એકાદશીના દિવસે પોઢેલા ભગવાન આ એકાદશીને દિવસે પડખું ફેરવે છે, તેથી તે પરિવર્તિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. યુધિષ્ઠિરે કહ્યું, હે મહારાજ, હે કૃષ્ણ, આપ કેમ પોઢો છો? કેમ શરીર ફેરવો છો? તમે બલિરાજને કેમ બાંધ્યો? ચાતુર્માસમાં ધર્મ કરવાની ઈચ્છાવાળા પુરુષોએ કયું વ્રત કરવું? આપ પોઢો છો ત્યારે મનુષ્યો શું કરે છે? આ મારા સંશયનો વિસ્તારથી ઉત્તર આપો. બલિરાજાની કથા. શ્રી કૃષ્ણએ કહ્યું, હે નૃપોત્તમ, પાપને હરનારી એક ઉત્તમ કથા સાંભળો. પૂર્વે ત્રેતાયુગમાં બલિ નામનો દૈત્ય હતો. તે મારો પરમ ભક્ત હોવાને કારણે નિત્ય મારી તેમજ બ્રાહ્મણોની પૂજા કરતો અને યજ્ઞો કરવામાં નિરંતર તત્પર રહેતો હતો. બલિ આવો મહાત્મા હતો, છતાં ઇન્દ્રની સાથે દ્વેષ કરી મેં આપેલું સ્વર્ગ જીતી લીધું અને આ લોક પર જીતી લીધો. તેથી સઘળા દેવો એકઠા થઈ ઋષિઓની સાથે મારી પાસે આવ્યા અને મારી પૂજા કરી. તેથી મેં પાંચમો અવતાર વામન અવતાર ધારણ કર્યો. પછી મેં ઉગ્ર રૂપ ધારણ કરી બલિરાજને જીતી લીધો. યુધિષ્ઠિરે પૂછ્યું, હે દેવેશ, આપ વિસ્તારથી કહો કે આપે નાનકડા સ્વરૂપથી તે દૈત્યને કેમ જીતી લીધો? શ્રી કૃષ્ણએ કહ્યું, મેં પ્રથમ યુક્તિ પૂર્વક બટુકનું રૂપ ધારણ કરીને બલિની પાસે માંગ્યું કે હે રાજન, તું મને ત્રણ પગલાં જેટલી પૃથ્વી આપ, તેથી તને ત્રણ જગત આપવાનું પુણ્ય થશે, એમાં સંદેહ નથી. તેને તે વાત કબૂલ કરી. તત્કાળ મારું શરીર વધવા લાગ્યું. મારા પગ પાતાળમાં રહ્યા, પૃથ્વી ઉપર ઘૂંટણ રહ્યા, સ્વર્ગમાં કેડ રહી, મહલોકમાં પેટ રહ્યું, જનલોકમાં હૃદય રહ્યું, તપલોકમાં કંઠ રહ્યો, સત્યલોકમાં મુખ રહ્યું. તેથી સૌથી ઉપલા ભાગમાં મારું માથું રહ્યું. આમ મારું શરીર વધી ગયું. પછી મેં બલિનો હાથ પકડીને કહ્યું, હે અનંત, મેં એક પગ પગલાથી આખી પૃથ્વી માપી લીધી અને બીજા પગલામાં સ્વર્ગ વગેરે માપી લીધા. હવે મને ત્રીજું પગલું રાખવાનું સ્થાન આપ. ત્યારે ત્રીજું પગલું મૂકવા માટે તેમણે પોતાનું મસ્તક ધર્યું, એટલે તેની ઉપર પગ મૂકી મારા ભક્ત બલિને મેં પાતાળમાં ઉતારી દીધો. છતાં તેને પોતાની મર્યાદા લોપી નહીં. આથી હું પ્રસન્ન થયો. પછી મેં મહાભાગ્યશાળી બલિને કહ્યું, હે માનદ, હે બલિરાજ, હું નિરંતર તારી પાસે રહીશ. ભાદરવા માસની શુક્લ પક્ષની પરિવર્તિની એકાદશીને દિવસે મારું એક સ્વરૂપ બલિની પાસે રહે છે અને બીજું સ્વરૂપ સમુદ્રમાં ઉત્તમ એવા ક્ષીરસાગરને વિશે શેષનાગ ઉપર સૂવે છે. હે રાજન, આ એકાદશી પવિત્ર, મહાપુણ્યકારક અને પાપનો નાશ કરનારી છે, માટે તે દિવસે પ્રયત્નપૂર્વક અવશ્ય વ્રત કરવું જોઈએ. આ એકાદશીને દિવસે ત્રણ લોકના પિતામહ નારાયણ પોતાનું શરીર ફેરવે છે, માટે તે દિવસે તેમનું પૂજન કરવું. આ એકાદશીને દિવસે દહીંમાં ચોખા નાખીને તેનું દાન આપવાથી અને રાતે જાગરણ કરવાથી મોક્ષ મળે છે. જે માણસ પાપને હરનારી આ ઉત્તમ કથાનો પાઠ કરે છે અથવા કથા સાંભળે છે તેને હજાર અશ્વમેઘ યજ્ઞોનું ફળ મળે છે. આવી રીતે સ્કંદ પુરાણમાં ભાદ્રપદ માસની શુક્લ પક્ષની પરિવર્તિની એકાદશીનું મહાત્મય કહેલું છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સંવાદે ભાદ્રપદ શુક્લેકાદશ્યામ પરિવર્તિની નામન્ય મહાત્મય સંપૂર્ણ.